નમસ્તે મેડમ.
નમસ્તે.
મેડમ, મને છે ને પેટમાં દુખે છે બહુ.
કેટલા દિવસથી પેટમાં દુખે છે?
મને છે ને 4-5 દિવસ દુખે છે.
જમવામાં શું ખાધું તું?
જમવામાં મેડમ, હું વડાપાવ ને દાબેલી એવું જ ખાઉં છું.
તો હમણાં વડાપાવ ને દાબેલી ને ભજીયા એવું નહીં ખાવાનું, ખીચડી ખાવાની.
ખીચડી ખાવાની? કેવી ખીચડી ખાવાની?
આછી કરીને ખીચડી ખાજો.
આસી એટલે કેવી, દાળ જેવી કે દાળ ભાત જેવી?
આછી એટલે નો દાળ જેવી હોવી જોઈએ ને દાળ ભાત હોવી જોઈએ, માપસરની આછી ખીચડી ખાવાની.
સૂકી ખીચડી ખાવ મેડમ?
સૂકી નહીં ખાવાની, આછી ખાવાની.
પેટમાં બહુ દુખે છે, કેવી ખીચડી ખાવાની?
છેટા બેસો.
કેવી ખીચડી ખાવાની?
આછી ખીચડી ખાવાની.
આસી દાળ ઢોકળી જેવી ખાવ કે?
દાળ ઢોકળી જેવી નથી ખાવાની.
મેડમ, મને આસી ખાવ તો આશા જાડા થઈ જાય છે, ખીચડી જેવા જાડા થઈ જાય છે.
આમ જો, હું તમને શું કહેવા માંગુ છું કે તમારા પેટમાં દુખે છે ને એટલા માટે થોડાક દિવસ ભાત ખાઓ, ખીચડી ખાઓ, દાળ ભાત ખાઓ, એમ ખાવાનું કહું છું.
આસુ કરીને ખાવ?
હા, આછું કરીને ખાવાનું.
તો પછી આશા જાડા થઈ જાય છે મેડમ.
આછા જાડા નો થાય.
તો મને સારી દવા લખી આપો ને.
આ તો દવા લખી આપું છું.
મેડમ, સારી દવા લખી આપો, આમ છે ને મજા આવે.
છેટા રહીને વાત કરો. દવા પીએ કોઈને મજા આવે?
એમ નહીં મેડમ, મને છે ને ઝાડા થઈ જાય છે બહુ, પછી આશા ઝાડા થઈ જાય છે ખીચડી જેવા.
જો, દવા લખી આપું છું. આ દવા છે ને મેડિકલમાંથી લઈ લેજો, સવાર સાંજ લેવાની છે.
મેડમ, તમે ખીચડી ખાવશો?
હું ખીચડી નથી ખાતી અને હવે પણ ખાસ પણ નહીં.
મેડમ, કેવા શું કરવાનું મારે?
તમારે કાંઈ નથી કરવાનું, મેડિકલમાં જઈ આ દવા લઈ લેવાની છે. સવાર સાંજ દવા લેશો એટલે તમને પેટમાં જે કાંઈ તકલીફ હશે એ મટી જશે.
મેડમ, પણ મને છે ને પેટમાં દુખાયા કરે છે એમ કહું છું.
આ દવાથી તમારો પેટમાં દુખતું પણ મટી જશે, તમને ઝાડા પણ નહીં થાય અને તમારી તબિયત સારી થઈ જશે.
તો મને સારું તો થઈ જાય છે ને?
હા, સારું થઈ જશે.
તો પાછો ક્યારે આવું?
પાછું તમને જો નો મટે, નો ફેર પડે તો ફરી બતાવવા આવજો અને છેટા બેહીને વાત કરો.
તમારી પાસે જ આવું કે?
મારી પાસે આવવાની જરૂર નથી.
તો ક્યાં જાવ?
મારાથી મોટા સાહેબ છે ને એને મળી લેજો.
પણ તો મને આ મટી તો જાય ને, પેટમાં દુખે છે એનું.
તમારું સામાન્ય પેટમાં દુખાવાનું છે એ મટી જશે. અને જો ન મટે તો મારા મોટા સાહેબને કઈ તમારા રિપોર્ટ કરાવી નાખશું.
તો મેડમ, તમારા લગ્ન થઈ ગયા મેડમ?
મારા લગ્ન થઈ ગયા છે ને મારે બે બાબા પણ છે.
તો સારું હાલો, હું મેડમ જાઉં છું. મને આ ઝાડા નહીં થાય ને આનાથી? આછા તમે કહો છો આછું ખાવાનું.
આછા ખાવાથી ઝાડા ન થાય.
તો સારું મેડમ, હાલો હું દવા લઈને આગળ આવું, તમને પાછું બતાવી જાઉં. અત્યારે અત્યારે આવું કે?
અત્યારે આવવાની જરૂર નથી, આ દવા પૂરી થાય ત્યારે મને ફરી બતાવવા આવજો.
તો હું પાછો તમને પાછો ક્યારે મળવા આવું?
3 દિવસની દવા લખી આપી છે, 3 દિવસ પછી આવજો.
પાછો આવું?
પાછો આવો એટલે 3 દિવસ પછી બતાવવા આવવાનું છે.
તમે હશો ને અહીંયા?
હું અહીંયા જ છું.
તો મેડમ, મને એમ થાય બીજા બતાવું એટલે તમને બતાવું તો સારું છે.
જાઓ. હા હા, એ વાત તમારી સાચી છે.
એક ને એક ડોક્ટર પાસે દવા લઈ તો મટી જાય એમ,
હા, એ વાત તમારી સાવ સાચી છે. એક ને એક દવા, પણ અત્યારે તમે જઈ શકો છો, ઘરે જઈ જમીને આ દવા લઈ લેજો.
પછી ફેર તો પડી જાય ને?
હા, તમને ઘણું પણ સારું થઈ જશે.
તો મેડમ, અહીંયા અડો તો ખરા, પેટમાં કેટલું દુખે છે.
મારે અડવાની કશું જરૂર નથી, તમને સારું થઈ જશે.
જો પેટ ફૂલી ગયું છે.
તમે દવા લેશો એટલે મટી જશે.
મેડમ, એવું તો હું બે ડોક્ટર પાસે ગયો હતો, પણ તમને જોયા પછી મને બહુ મજા આવે.
છેટા રહીને વાત કરો અને વ્યવસ્થિત વાત કરો.
તમને જોયા પછી મને એમ થાય કે હવે મને મટી જશે એમ કઉ છું ખાલી.
હા, તે મટી જશે. અત્યારે તમે જઈ શકો છો.
તો મટી તો જાય ને હાવ?
હા, કીધું ને મટી જશે, કશું નહીં થાય, તમે જઈ શકો છો.
ઝાડા નહીં થાય ને?
3 દિવસ પછી બતાવવા આવજો.
મેડમ, પેટ ફૂલેલું રહે છે હો બહુ.
આ દવા લેશો એટલે તમારી બધી તકલીફ મટી જશે.
મેડમ, તમે ત્યાં વહી આવશો?
ક્યાં?
મને ઘરે વિઝિટ કરી જશો, દુખાવો થઈ
હું ઘરે ક્યારેય વિઝિટ કરવા નથી જાતી. તમારી કાંઈ તબિયત હોય કે બગડી ગઈ હોય તો તમે મને દવાખાનામાં બતાવવા આવી શકો છો.
પાછો હું કાલે આવી જાઉં?
કાલે આવવાની જરૂર નથી. આ દવા પીધા પછી તમને જો નો ફેર પડે તો ફરી બતાવવા આવજો, બાકી તમારે બતાવવા આવવાની જરૂર નથી. તમારી તકલીફ એકદમ સામાન્ય છે.
મને અહીંયા હોય તો દુખે છે મેડમ ક્યારેક ક્યારેક.
તમને જ્યાં દુખતું હશે ને ત્યાં તમારા રિપોર્ટ કરાવી નાખશું. અત્યારે તમે જઈ શકો છો.
મટી જાય?
હા, સાવ મટી જશે, કશું નહીં થાય.
ઝાડા નહીં થાય ને? તો હું જાઉં છું મેડમ, પાછો કાલે આવું તમારી પાસે.
હા, જાઓ તમે.
મને ગમશે નહીં દવા પીધા વગર એમ કહું છું.
હા, અત્યારે તમે જઈ શકો છો.
હા, રિપોર્ટ પેલા કરાવવા નહીં પડે ને મેડમ?
નહીં, અત્યારે તમે દવા પી લો, તમને સારું ન થાય તો ફરી રિપોર્ટ કરાવીશું. અત્યારે
રિપોર્ટ કરાવવાના કે લેબોરેટરી કરાવવાની?
તમને આ દવાથી સારું ન થાય તો તમારા રિપોર્ટ કરાવવાના અને લેબોરેટરી કરાવવાની રહેશે. ત્યાં સિવાય તમારે કાંઈ કરવાની જરૂર નથી. આ દવા પી જઈને સુઈ જાજો ઘરે જઈ.
મેડમ, હું પણ બીજી ડોક્ટર પાસે નહીં જાઉં તમારી સિવાય.
અત્યારે તમે જઈ શકો છો.
મને છે ને તેમ તમે દવા દો ને તો મને મટી જાય છે. ઓલી ખેરે દાળ ઢોકળી જેવા ઝાડા હતા ને, દાળ ભાત જેવા, એ મટી ગયા હતા તમે દવા આપી ને એટલે.
તે સારું આ વખતે પણ તમને મટી જશે, પણ તમે ઘરે જઈને દવા લેવ તો તમને ખબર પડે ને કે તમારે મટી ગયું છે એમ. તમે આ ખોટે ખોટું મારું મગજ ન ખાઓ અને જાઓ અહીંથી.
મેડમ, હું તમને હેરાન નથી કરતો, હું પાછો તમારી પાસે આવી જાઉં.
હા, ફરી બતાવવા આવજો. અત્યારે જાઓ તમે.
ચાલો, હું આવું અત્યારે, જાઉં હો.
હા, જાઓ,
સારું, જાઓ, આવજો.
આવજો.